રતનપુરમાં ભગવાન શિવના પ્રગટ થવાની ઘટના પાલનપુર તાલુકાના રતનપુર ગામમાં ભગવાન શિવ મંદિરમાં અનોખી ઘટના સામે આવી રહી છે જેમાં લોકોના કહેવા મુજબ શિવલિંગમાંથી અચાનક ધડાકા સાથે ભગવાન શિવ પ્રગટ થયા છે શિવલિંગમાંથી ભગવાન શિવ પ્રગટ થયા હોય એવા દ્રશ્યો પણ સર્જાયા હતા આ બાજુ વીજળી પડતા શિવલિંગ ખંડિત થયું હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે તો બીજી બાજુ શિવલિંગની જળધારા તૂટી છે જેમાં શિવલિંગ સહી સલામત છે પરંતુ આજુબાજુનો જળધારાનો ભાગ તૂટી પડ્યો છે એવું લાગી રહ્યું છે કે ધરતીમાંથી ભગવાન શિવ પ્રગટ થયા હોય આ ઘટના દરમિયાન વરસાદ અને વીજળીના ધરાકા સાથે મંદિરના અમુક ભાગો ક્ષતિગ્રસ્ત હાલતમાં જોવા મળ્યા છે આ અદભુત ઘટના સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની છે હવે આ ઘટનાની સાચી હકીકત જાણવા માટે ફોરેન્સિક ક્લબ રિસર્ચની ટીમ તપાસ કરશે ત્યારબાદ સ્પષ્ટ થશે કે અહીં ભગવાન શિવ ખરેખર પ્રગટ થયા હતા કે વીજળીના પ્રભાવથી શિવલિંગ તૂટી પડ્યું છે જેમાં અહીંયા ભગવાન શિવનું મંદિર છે અહીં શિવલિંગ સ્થાપિત છે એટલે આવા પ્રશ્નો ઊભા થઈ શકે છે આ વાતની સેન્ટ્રલ ભારત ન્યૂઝ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતું નથી જોતારો સમાચાર સેન્ટ્રલ ભારત ન્યૂઝ બ્યુરો